નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં બિસ્માર હાલતમાં રોડ રસ્તાઓથી શહેરીજનો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. જે અહેવાલ પ્રસિદ્ધ થતા નગરપાલિકા દ્વારા નવા રોડ રસ્તા બનાવવા માટેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રાજુલા શહેરમાં છેલ્લા ઘણા સમયથી રોડ રસ્તાઓની હાલત બિસ્માર હાલતમાં હોવાથી શહેરીજનો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. રોડ રસ્તાઓ બિસ્માર હોવાથી મીડિયામાં અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યો હતો, જે બાદ ખાડાઓ પુરાણ કરવામાં આવ્યું હતું, પરંતુ રસ્તાઓ પર પડેલા ખાડાઓનું પુરાણ કરતા હવે સ્થિતિ વિકટ બની હતી. ખાડાઓમાં કપચી અને માટીઓથી શહેરીજનોની સ્થિતિ અતિ વિકટ બની જવા પામી હતી. જોકે અત્યંત ધૂળની ડમરીઓ ઉડી રહી હતી, જેના કારણે વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા હતા. આ બાબતે મીડિયાના અહેવાલ બાદ નગરપાલિકા જાગી હતી અને તાત્કાલિક શહેરમાં નવા રોડ રસ્તાઓની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. રાજુલા શહેરમાં સતત બે દિવસથી શહેરમાં ડામર રોડ બનાવવા માટેની નગરપાલિકા દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. નગરપાલિકાના સદસ્યો સતત ખડે પગે રહીને રસ્તાઓની ચાલતી કામગીરીની સમીક્ષા કરી રહ્યા છે. રાજુલા શહેરના હોસ્પિટલ ચોકથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ સુધીનો ડામર રોડ, સિવિલ હોસ્પિટલથી આગરા જગતનાકા સુધી અને હોસ્પિટલથી માર્કેટિંગ યાર્ડ સુધીના નવા રોડ રસ્તાઓ માટેની ડામરની પેચવર્કની કામગીરી કરવામાં આવી છે. આખરે શહેરમાં નવા રોડ રસ્તાઓ બનતા હવે શહેરીજનોને રાહત મળી છે, જેથી હવે આસાનીથી શહેરમાં વાહનો પસાર થઈ શકશે. રાજુલામાં નવા રોડ રસ્તાઓ બનતા શહેરીજનોમાં પણ ખુશી જોવા મળી હતી. હાલમાં નગરપાલિકા દ્વારા નવા રસ્તાઓ માટેની કામગીરી શરૂ છે. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.